દેવજી કે રાજન, પહેલી વાર ભગવાન યશોદાના મહેલની બહાર આવ્યા, ચારે બાજુ દ્રષ્ટિ કરી અને કરુણા સાગરે કરકમળમાં હાથમાં માટીનું ઢીપું લીધું અને મુખમાં મૂક્યું અને કહે છે ને ભાઈ, કૃષ્ણએ માટી રે ખાધી.
કૃષ્ણે માટી રે ખાધી.
યશોદાજી આવ્યા, ભગવાને મુખારબિંદ ઉગાડ્યું અને ભગવાનના મુખમાં નંદરાણીને પરીક્ષિત વિશ્વરૂપના દર્શન થયા અને માએ જોયું, કે છે ને, જેની ઉત્પત્તિ સ્થિતિ લઈ વેદો સ્તુતિ ઉચ્ચરે, જેના પ્રત્યક્ષ રોમમાં અનુસમા બ્રહ્માંડ કોટી ફરે, માયા કાળ રવિ શશી જ્ઞાન લોપેક્ષને, એવા અક્ષરધામના અધિપતિ શ્રી સ્વામિનારાયણ. ભગવાનને વંદન કર્યા. દર્શનની વિસ્મૃતિ થઈ અને પરીક્ષિત ભગવાન ધીરે ધીરે અઢી વર્ષના થયા અને ઠાકોરજી પંચલીલા કરે છે. પહેલી દાન લીલા, પછી ફરિયાદ લીલા, પછી માખન લીલા, પછી પ્રેમ લીલા અને યશોદાજીની વાત્સલ્ય લીલા. દાન લીલા દ્વારા ભગવાન ગોપીજનોને સંપત્તિમાંથી આસક્તિ છોડાવે છે અને ફરિયાદ લીલા દ્વારા કૃપાનાથ કહ્યું ને દ્વારિકા અને ગોકુળના પાદરમાં આવ્યા. બે ચાર ગોપીજનો કંસને ત્યાં જાય છે માખણ લઈને. હળવે રહીને હરિએ હાથમાં પાનો લીધો અને હાડીનો છેડો પકડ્યો. ગોપીજનોને કીધું કે દાન જમા કરો ને પછી જાઓ. એક ગોપીએ કૃપાનાથને ધક્કો માર્યો. ભગવાન જ્યાં ભૂમિ પર પડ્યા, ભાઈ વ્રજવાસીઓ ચિંતિત થયા અને ગ્વાલબાલોએ કહ્યું કે લાલા હવે શું? અને જ્યાં ભગવાને હાથમાં પાનો લીધો ને કર્યો ઘા, કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય.
ભગવાને માટલી ફોડી, કૃપાનાથે દોટ મૂકી, આવીને નિકટમાં બેઠા. બે ચાર ગોપીજનો આવ્યા. યશોદાજીને કીધું, માં તારા લાલાએ માટલી ફોડી. હળવે રહીને માએ કહ્યું, લાલા વાત સાચી છે. હળવે રહીને હરિએ કહ્યું, માં આ બધી જ ગોપીઓ ખાટું દહીં લઈને જતા હતા, હવે દહીં મારા મામા ખાય તો માંદા પડે કે ના પડે? એટલે યશોદાએ કહ્યું, બહુ મોટો વૈદ્યનો દીકરો થઈ ગયો હોય તો. અને ગોપીજનોને કહ્યું, એક તો માટલી ફોડે છે અને આવું કરો છો, લાલા બરાબર છે, માટલી ફોડી જ નાખવી જોઈએ. ભગવાને કહ્યું, હવે ઓર્ડર મળી ગયો, ધમધોકાર ચાલુ. પછી તો અગિયાર ગ્વાલ બાલ, બાલમાં બલભદ્ર અને તેરમાં કૃષ્ણ. અને ભગવાન એવી સુંદર માખણ લીલા કરી છે સાહેબ, કોઈ પણ ગોપીના ઘરનું માખણ છોડ્યું નથી. કે ને કોઈ પણ ગોપીના ઘરનું, કે છે ને ભાઈ, સખી જો મટકી ફોડી જાય, માખન ચોર કનૈયો રે.
સખી જો મટકી ફોડી જાય, માખણ ચોર કનૈયો રે.
નરહરિ મહારાજ, અમારા ઘરમાં ઘૂસી જાય, માખન ચોર કનૈયો રે.
અમારા ઘરમાં ઘૂસી જાય, માખણ ચોર કનૈયો રે.
કાળો પણ કામન ગારો, યશોદાજી એને વાળો.
કાળો પણ કામણ ગાળો, યશોદાજી એને વારો.
કાળો પણ કામન ગારો, યશોદાજી એને વાળો.
કાળો પણ કામણ ગાળો, યશોદાજી એને વારો.
પકડું તો પકડું તો છટકી છટકી જાય, માખન ચોર કનૈયો રે.
પકડો તો છટકી છટકી જાય, માખણ ચોર કનૈયો રે.
ભગવાને જે જે ગોપી ગણોનું માખણ ખાધું, પરીક્ષિત સર્વ ગોપીઓને ભગવાનમાં પ્રેમ થયો કે ભગવાન જેનું ખાય એનું કલ્યાણ કરે અને આપણે જ જેનું ખાઈએ એનું હમ સર્વ ગોપીઓને ભગવાનમાં પ્રેમ થયો. પણ યશોદાજી ચિંતિત થયા અને કહ્યું, લાલા મહેરબાની કરીને આજથી બહાર નીકળવાનું બંધ. પણ જ્યારથી ભગવાને ગોપીજનોનું માખણ આરોગ્યું, સર્વ ગોપીઓને ભગવાનમાં પ્રેમ થયો છે.